વર્ષ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી. તેના અનુસંધાને યુએનઓના અગિયારમા અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું અને સંયુક્ત રાષ્ટ્રસંઘની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઓગણીસો ત્રાણુંથી દર વર્ષની નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી. ત્યારે આજે તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પારંપરિક આદિવાસી વેશભૂષા અને પરિધાન સાથે આદિવાસી સમાજ દ્વારા નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, કોંગ્રેસના આગેવાન સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનો બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા.
આદિવાસી જે સંસ્કૃતિ છે, રૂઢિ પ્રથાઓ છે, પરંપરાઓ છે, એમની અસ્મિતા, એમની પ્રકૃતિ સાથેનો પ્રેમ, સમૂહભાવના જીવંત રહી અને જે સંવિધાનિક મૂલ્યો છે, જે જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહે, એના માટે આજે અમે સૌને સંદેશો આપ્યો છે. અને આવનાર દિવસોમાં જે પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એ તમામ લોકો અમે સાથે રહીને આવનાર દિવસમાં આગળ વધીશું. એ જ સંદેશા સાથે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામના પાઠવીએ છીએ. ધન્યવાદ.